સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી. વિષય: હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 158, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ, રૂપાંતરણ નવમું, 54 54 0, અંતિમ રૂપાંતરણ. 54 54 0 એટલે કે પરમાત્મ તત્વ 108માંથી 54, મહતતત્વ 108માંથી 54 અને મનસ્તત્વ 0. મનુષ્યનું પરમતત્વમાં રૂપાંતરણ, મોક્ષ, પરમમુક્તિ, મહાનિર્વાણ. કારણ કે આ નવમા રૂપાંતરણમાં મનસ્તત્વ શૂન્ય થઈ ગયું, તેથી પરમાત્મ તત્વ અને મહતતત્વ શુદ્ધ થઈ ગયા. આત્મતત્વનું આ રૂપાંતરણ જીવસૃષ્ટિહીન હોય છે. અહીં કોઈ જ જીવસૃષ્ટિ હોતી નથી. ભૌતિક સંસારનો ખેલ સમાપ્ત. આત્મતત્વનું નવમું રૂપાંતરણ એટલે મનુષ્યની દેહધારી જિંદગી સાથે તેની આત્મધારી જિંદગીની પણ સમાપ્તિ. સંસારથી હંમેશને માટે પૂર્ણ વિરામ. જન્મો જન્મથી ચાલી રહેલી ઝંઝાડ ખત્મ. પરમાત્મ તત્વ, મહતતત્વ અને તેમાં ઉમેરાયું મનસ્તત્વ, આ ત્રણેય તત્વોના સંયોજનથી આત્મતત્વનું સર્જન થયું અને તેના દ્વારા જીવસૃષ્ટિનું સર્જન થયું. આત્મતત્વના પહેલા રૂપાંતરણથી લઈને જીવસૃષ્ટિના સાતમા રૂપાંતરણ સુધી તે આત્મતત્વ જ રહ્યું અને આઠમા રૂપાંતરણથી આત્મતત્વ રૂપાંતરિત થઈને આત્મા થયો, કારણ કે તેની ફરતે ઈચ્છાઓનું આવરણ આવ્યું, અજ્ઞાન દ્વારા ઉત્પન્ન થયેલી અશુદ્ધિઓનું આવરણ આવ્યું, એટલે કે કાર્મિક ઉર્જાના આવરણ દ્વારા સૂક્ષ્મ શરીર બની આત્મતત્વનું બંધન બન્યું. તેથી તે આત્મતત્વ પછી બંધનયુક્ત આત્મા બન્યો અને તે બંધનયુક્ત આત્માના જન્મો જન્મના ચક્કર ચાલુ થયા. તે આત્માએ પહેલી કક્ષામાં પહેલા પ્રકારના મનુષ્ય તરીકે પહેલીવાર મનુષ્ય દેહ ધારણ કરીને જન્મ લીધો. તે મનુષ્ય જિંદગીભર કર્મ કરતો ગયો, મૃત્યુના સમય સુધી સાંસારિક વિચાર જ કરતો રહ્યો, તેથી ફરી ફરીને સંસારમાં જન્મ લેતો ગયો. તે રીતે તે આત્મા પહેલી કક્ષાથી અનેક જન્મો બાદ પાંચમી કક્ષાએ પહોંચ્યો અને અનેક જન્મો સુધી જન્મ મરણની ઘટમાળમાં અનેક જિંદગીઓ જીવ્યો. અંતે પાંચમી કક્ષાના બીજા જન્મ સુધી પહોંચી પ્રેમપૂર્ણ જ્ઞાનથી સમૃદ્ધ થઈ તે આત્મા અંતિમ રૂપાંતરણ પામ્યો. પરમાત્મ તત્વથી વિખૂટો પડેલો આત્મા જીવાત્મા બની અનેક જિંદગી જીવીને અંતિમ રૂપાંતરણ પામી ફરી પરમાત્મા તત્વમાં સમાઈ ગયો, પરમાત્મા રૂપ બની ગયો.
આ રીતે તે આત્માનું કે જીવાત્માનું એક સંસાર ચક્ર સમાપ્ત થયું. આત્માની જિંદગી પૂરી થઈ, એટલે કે મનુષ્યની આત્મધારી જિંદગી સમાપ્ત થઈ. અંતિમ રૂપાંતરણ પામ્યા પછી આત્મતત્વમાંથી બનેલા આત્મામાં પરમાત્મતત્વ અને મહતતત્વ જ બાકી બચે છે, મનસ્તત્વ રહેતું નથી. કારણ કે તેની કાર્મિક બેંક ખાલી થઈ જાય છે, કોઈ જાતની કાર્મિક ઉર્જા બચતી નથી. તેથી સંસારમાં રહેવાનું કોઈ પ્રયોજન બાકી બચતું નથી. તેથી તે આત્મા અંતિમ રૂપાંતરણ પામી પરમાત્મા રૂપ પરમાત્મા બની જાય છે. આ પ્રમાણે આત્મતત્વના 9 રૂપાંતરણો થયા. આ રીતે જીવોની ઉત્ક્રાંતિમાં આત્મતત્વ મહત્વનો ભાગ ભજવે છે. આમાં આત્મતત્વના આઠમા રૂપાંતરણમાં આત્મતત્વ આત્મા રૂપે રહે છે, કારણ કે આ આઠમા રૂપાંતરણના વર્ગમાં ફક્ત એક મનુષ્ય જ હોય છે અને આત્મતત્વના નવમા રૂપાંતરણમાં, અંતિમ રૂપાંતરણમાં મનુષ્ય પણ નથી રહેતો કે કોઈ જીવાત્મા પણ નથી હોતા, કારણ કે નવમું રૂપાંતરણ ફક્ત મોક્ષ કે મુક્તિ હોય છે, અંતિમ રૂપાંતરણ હોય છે. અંતિમ રૂપાંતરણ પછી કોઈ જીવાત્મા નથી રહેતો, પરમાત્મા રહે છે. આત્મતત્વના પહેલા રૂપાંતરણથી છઠ્ઠા રૂપાંતરણ સુધીના વર્ગમાં જીવોના મૃત્યુ થાય પછી ફરી જન્મ થતા નથી, તેના પુનર્જન્મ હોતા નથી. તેથી તેમાં આત્મતત્વના રૂપાંતરણ પણ બદલાતા નથી. આત્મતત્વના જે રૂપાંતરણ માટે જે વર્ગીકૃત થયેલા જીવો હોય તેમાંથી જ કોઈ પણ વર્ગમાં જે તે જીવનો જન્મ થાય છે. કુદરત જ આત્મતત્વના જે તે રૂપાંતરણના વર્ગમાં આવતા જીવોની સંખ્યાને સંતુલિત રાખે છે. સ્થળ પ્રમાણે, પરિસ્થિતિ, સમય, સંજોગો પ્રમાણે તેની આબાદીને વધારે ઓછી કરી સંતુલન જાળવે છે. જેમ કે આત્મતત્વના પહેલા કે બીજા રૂપાંતરણના વર્ગમાં આવતા જીવો, જીવાણુઓ, જંતુઓ વગેરે રોજ અબજોના અબજોની સંખ્યામાં મરતા હોય છે અને એટલા જ જન્મતા પણ હોય છે, પરંતુ તે કોઈ પુનર્જન્મ પામતા નથી. કુદરતી રીતે જ તેની જરૂરિયાત મુજબ તે બધા જન્મતા હોય છે. એટલે કે પર્યાવરણ પ્રમાણે, અનુકૂળ વાતાવરણ પ્રમાણે સૃષ્ટિમાં જેટલા જીવોની જરૂર હોય તે મુજબ તેની સંખ્યા પ્રમાણે તેનો જન્મ મૃત્યુનો દર નક્કી થયેલો હોય છે. ક્યારેક કોઈ જીવજંતુને, પક્ષીને, પ્રાણીને વાતાવરણ અનુકૂળ નથી હોતું તો તેની વસ્તી ઘટવા લાગે છે અને તેને અનુકૂળ પર્યાવરણ બનાવવામાં આવે તો વસ્તી વધવા લાગે છે. આ રીતે ક્યારેક અમુક પ્રજાતિ લુપ્ત પણ થઈ જાય છે. ચોમાસાની ઋતુમાં આવું બહુ જોવા મળે. ક્યારેક અમુક પ્રકારના જીવડા, કીટકોનો પ્રકોપ બહુ વધી જતો હોય છે, તો ક્યારેક વર્ષો સુધી તે દેખાતા પણ નથી. આ રીતે કુદરત જીવસૃષ્ટિમાં સંતુલન જાળવી રાખે છે.
આવા બધા કારણોથી આત્મતત્વના પહેલા રૂપાંતરણથી છઠ્ઠા રૂપાંતરણ સુધી પૂર્વજન્મ, વર્તમાન જન્મ અને પુનર્જન્મ જેવું કશું હોતું નથી. નવા જન્મ સુધી પહોંચી શકાય એટલી ઈચ્છાઓ ઉત્પન્ન થાય એટલું જ્ઞાન જ તે કોઈ પ્રાણીમાં હોતું નથી. પોતાના વિચારો હોતા નથી, તેથી તેને કર્મબંધન પણ હોતા નથી. અને આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતા પાલતુ પશુઓ પ્રાણીઓમાં બધામાં નહીં, પરંતુ વધારે પ્રમાણમાં પુનર્જન્મ થવા લાગે છે. કયું પાલતુ પશુ કે પ્રાણી પુનર્જન્મ પામી મનુષ્ય જન્મ લેશે તેનો આધાર તે પશુ કે પ્રાણીના પાલન પર, તેના પાલનહાર પર અને અમુક પરિસ્થિતિઓ પર રહેલો હોય છે. મોટાભાગના પશુપાલનનો વ્યવસાય કરતા માણસો દૂધાળા પશુને ફક્ત દૂધ માટે જ પાળતા હોય છે. વિશેષ લાગણી જેવું કંઈ હોતું નથી. આવા પશુમાં પુનર્જન્મની શક્યતા નહિવત હોય છે. પરંતુ જે માણસો ભલે દૂધ માટે જ ગાય રાખતા હોય, પરંતુ પ્રેમથી રાખતા હોય, શોખથી રાખતા હોય, ધાર્મિક દ્રષ્ટિએ રાખતા હોય, પૂજ્ય ભાવથી રાખતા હોય, ઘર પરિવારના સદસ્યની જેમ રાખતા હોય, તો તે ગાય સાથે લાગણીના સંબંધો બંધાઈ જતા હોય છે અને તે ગાયમાં પણ લાગણીઓ ઉત્પન્ન થવા લાગે છે, ઈચ્છાઓ ઉત્પન્ન થવા લાગે છે. તેથી આવા સંજોગોમાં તે ગાયનો પુનર્જન્મ થાય છે અને તે નવો જન્મ મનુષ્ય તરીકેનો હોય છે. આવું કૂતરાની બાબતમાં સૌથી વધારે બનતું હોય છે. દુનિયાભરમાં કોઈ પણ પ્રાણીમાં માણસનો સૌથી પ્રિય મિત્ર હોય તો તે કૂતરો હોય છે. વિકસિત દેશોમાં તો માણસને માણસ સાથે જામતું નથી એટલું તેના કૂતરા સાથે ફાવે છે. કૂતરો પણ બીજા પાલતુ પશુ પ્રાણી કરતાં વધારે જ્ઞાન ધરાવે છે. પરંતુ જે પાલતુ કૂતરા હોય છે, જે ઊંચી નસલના કૂતરા હોય છે, તે જ કૂતરા સમજદાર હોય છે અને આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના હોય છે. શેરી ગલીમાં રઝળતા કૂતરા નહીં, તે જંગલી કૂતરાના વર્ગમાં આવે છે. તેથી તે આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણમાં આવે છે. આના વિશે પહેલાં આવી ગયું છે. એટલે આ રીતે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતા પાલતુ પ્રાણીઓ, પશુઓનો જ્યારે પુનર્જન્મ થાય છે ત્યારે તે મનુષ્ય તરીકે જ જન્મ થાય છે, અન્યથા નહીં. તે સિવાય પુનર્જન્મ હોતા નથી. પરંતુ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓ ફરી ક્યારેય છઠ્ઠા રૂપાંતરણના વર્ગના પ્રાણી કે પશુ બનીને જન્મ નથી લેતા. કૂતરાના મૃત્યુ પછી ફરી કૂતરાનો જ જન્મ થાય અથવા ઘોડાના મૃત્યુ પછી તેના ફક્ત ઘોડા તરીકેનો જ જન્મ થાય તેવું પણ નથી હોતું. તેના વર્ગમાં કોઈ પણ પશુ પ્રાણીમાં જન્મ થઈ શકે છે. આ નિયમ આત્મતત્વના દરેક રૂપાંતરણના વર્ગને લાગુ પડે છે. એટલે કે આત્મતત્વની ઉત્ક્રાંતિ ક્યારેય રિવર્સમાં નથી થતી.
આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.